સુરતના માંડવી ખાતે ડાયરેક્ટ સેલિંગ માર્કેટિંગ માટે વેસ્ટીજ કંપની CNT મીટીંગ યોજવામાં આવી હતી, જેમાં વેસ્ટીજ કંપનીની પ્રોડક્ટનું મહત્વ અને ઉત્પાદનો આધારિત કામ અને વૃદ્ધિ અંગે જાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ કંપની બે હજાર ચારથી કાર્યરત છે, જે મૂળ ઇન્ડિયાની બ્રાન્ડેડ છે, જે સાતથી વધુ કન્ટ્રીમાં ચાલી રહી છે. વેસ્ટીજ એ સૌથી વિશ્વસનીય બ્રાન્ડ છે, જે ટીઆરએ રિપોર્ટ બે હજાર બાવીસ ત્રેવીસ અને ચોવીસ પચીસ દ્વારા વાકેફ છે. વેસ્ટીજને છેલ્લા સાત વર્ષથી ડીએસએ ન્યૂઝ દ્વારા પણ વૈશ્વિક સ્તરે ટોચની પચાસ ડાયરેક્ટ સેલિંગ બ્રાન્ડ્સ હેઠળ એનાયત કરવામાં આવે છે. ત્યારે વેસ્ટીજ ઝોનલ સેલ્સ મેનેજર ચિંતન દુધિયાએ વેસ્ટીજ કંપની અને તેના ગુણવત્તાયુક્ત ઉત્પાદનોને ગુણવત્તાયુક્ત સેવા સાથે શ્રેષ્ઠ તક તરીકે પણ સમજાવ્યું હતું. આ સેમિનારમાં દોઢસોથી વધુ લોકોએ ભાગ લીધો હતો અને જ્ઞાન મેળવ્યું હતું. વેસ્ટીજ કંપની ઓફિસ નવી દિલ્હીમાં એક કોર્પોરેટ અને આંતરરાષ્ટ્રીય ઓફિસ છે, જે ઓખલા ફેઝ પર આવી છે. જ્યારે વેસ્ટીજની સમગ્ર ભારતમાં પિસ્તાલીસથી વધુ શાખાઓ રાજ્યમાં છે અને ભારતમાં છસો જિલ્લામાં પચીસોથી વધુ સર્વિસ પોઈન્ટ ઉપલબ્ધ છે અને બે પોઈન્ટ પાંચ મિલિયનથી વધુ ગ્રાહક આધાર અસરકારક રીતે સેવા આપે છે. જાણવા મળી રહ્યું છે કે માંડવી તાલુકામાં સાત હજારથી વધુ લોકો વેસ્ટીજ કંપનીનો ભાગ છે અને તેના ઉત્પાદનોની શ્રેષ્ઠ સેવા પણ લઈ રહ્યા છે. આ કંપનીની પ્રોડક્ટ્સ આધારિત હોવાથી કામ એ મહિલાઓ, પાર્ટ ટાઈમ્સ, ડ્રોપ આઉટ વિદ્યાર્થીઓ અને જેઓ સ્માર્ટ રીતે સખત મહેનત સાથે શ્રેષ્ઠ કારકિર્દી શોધે છે તેમની જીવનશૈલીને અપગ્રેડ કરવાનો શ્રેષ્ઠ માર્ગ છે. કારણ કે કોઈ રોકાણ નથી અને ઓનલાઈન અને ઓફલાઈન સુવિધા હોવાથી લોકો સરળતાથી કામ કરીને સફળ થઈ રહ્યા છે. ભારતની શ્રેષ્ઠ બ્રાન્ડ તરીકે વેસ્ટીજ કંપનીએ માંડવીમાં સેમિનાર પૂરો પાડ્યો અને હજારો લોકો સરળતાથી કામ કરી શકે તેવા વ્યક્તિઓ માટેના ઘણા ફાયદાઓ પણ સમજાવ્યા હતા. Bureau report, S G T V live news, Surat, હર હંમેશ સત્યની સાથે.